નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભાવનગર શહેરમાં કમોસમી વરસાદ ભર ઉનાળે જોવા મળી રહ્યો છે. મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો, ભાવનગરમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને ખાસ કરીને જે ભાવનગર આજુબાજુના જે ભાગો છે તેમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને રાજસ્થાનના અનેક ભાગોમાં જોરદાર વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે, ત્યારે તેની અસર છે તે ગુજરાતના ભાગોમાં પણ જોવા મળી રહી છે. આવતીકાલે પણ હજી વરસાદની અસર અમુક વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે આજે ભાવનગરના છૂટાછવાયા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ગાજવીજ સાથે વરસાદનો જે માહોલ છે તે ભાવનગર અને તેની આજુબાજુના ભાગોમાં જોવા મળી રહ્યો છે. તો ચોક્કસપણે કેરીના પાકો માટે એક પ્રકારે નુકસાનકારક સાબિત થતો વરસાદ ભર ઉનાળે જોવા મળી રહ્યો છે અને ખેડૂતો માટે ખાસ કરીને ઉનાળાનો જે વરસાદ છે તે ચિંતાકારક ચોક્કસપણે સાબિત થઈ રહ્યો છે.